હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ ganga sagar પહોંચી ગયા છે અને નાસ્તા પાણી કરી લીધા, ઘી ગોળ રોટલી બધાને કરાવ્યા અને હવે રિક્ષાનું આયોજન હાલે છે. તો જોતા રહેજો આપણા વિડીયો, શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને જો ગંગાસાગરના દર્શન કરો. હર તીર્થ બાર બાર, ganga sagar એક બાર. તો રિક્ષા હવે ગોઠવાઈ જાય અને હમણાં રિક્ષા બધા ભરાઈ જાય, બરોબર? એટલે અમે હાલતા થઈ જાય, બરોબર? ganga sagar પૂરો વિડીયો જો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ચાર ધામની પરિદ્વારવાળી યાત્રામાં તમારે આવવું હોય તો બુક કરાવી શકો. તો હાલો રસ્તામાં બતાવું. હવે આવી ગયા છે દરિયા કાંઠે અને કાંઠે બેઠા છે દાયરો, આખો અમારો સંઘ છે. મારી કંઈક બોલો. હા હા, આમ આમ કરો. હા હા, એમ, હા હા હા, બરોબર છે. તો દાયરો બધો બેઠો છે દરિયાના કાંઠે. હવે જઈ ભગવાનનું વાણ આવે તે લઈ જાય કા.
એની મરજી હતી.
કાનભાઈ સૌથી ઊંચા બેઠા છે ભાઈ.
ખંભારિયાનું ઘીન ઘર ખાઈને બેઠા, ખંભારિયાનું ઘીન.
હા, ખંભાળિયાનું ઘી. આ ઘી હતું જામજોધપુર નો,
શેરડીનું નતું ખંભારિયા ભાઈ.
જામજોધપુરનું છે, ઓરિજિનલ હો ભાઈ.
અરે મસ્તીની લાગે,
ના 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 ના, અરે નહીં લેના હે ભાઈ. એ નામ ગોજિયા. 51,000 રોકડા, 51 રોકડા, એ 51 રોકડા.
51 એક ખોટ એક રોકડા.
હે, પછી ઓલા પાલાસીટા ના નહીં પડે ને.
Ready ready.
ચાલો ભાઈ, જેટી ઉપર આવી ગયા છે. હવે અહીંથી હમણાં વાણ આવે એટલે અમારો સંઘ બધો ધીમે ધીમે હાલતો થાય. 4, આ 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 નહીં ગણાય હવે, ભેગા થઈ ગયા બધા.
હાલો હાલો, અમારો હવે જહાજ થઈ ગયું હાલતું. અને પક્ષીઓ, અમારો સંઘ આખો નીચે બેઠો છે, હું ઉપર આવ્યો છું. ચારે બાજુ દરિયો છે. એ ઓલી જેટીથી બેઠા છે. એ પક્ષીઓ બધા ઓલા મમરા નાખે છે ને ખાવા આવે. નહા કે ઓર ભી હસી. તો ભાઈ દરિયામાં વચમાં થાંભલા જોઈ લો, સામે બીજો શીપ આવે. અમારા બધા પેસેન્જર ઉતરે છે.
આમ વઈ જાવ મોય.
Gangasagar આવી ગયા અને અમારો સંઘ પણ બધે ધીરે ધીરે આગળ છે, કોઈ પાછળ છે ને. હા, જો અમારો સંઘ આમ તો હાઈલો આવે બધો. આ બાજુ મોઢા દેખાતો. હાલો ગંગા મૈયા કી હર હર ગંગે.
હર હર ગંગે.
હર તીર્થ બાર બાર ganga sagar એક બાર. હાલો અહીંયા બધાને નાવું ફરજિયાત છે હો, કોઈ બાકી ના રહેતા. અને હાથ હાથ ડૂબકી ganga sagar જો ભાઈ, આ આખું ganga sagar છે. આ બધા અમારો સંઘ આવી ગયો છે. ગંગા મૈયા કી જય. આ અહીંયા આમાં ભલે સરકાર ના આવ્યું, આડા આડા ઘણું આમ બાજુ બાજુ આમ બધા ગોઠવાઈ જાવ.
gujrati ચોપડી છે, ફોટા છે, ગંગા મહાત્મ છે.
gujrati ચોપડી છે, હવે વાંચો. યુવાની આમ બનાવા. ચારે બાજુ દરિયો છે, આમ આમ હળંગે હળંગ જોવો. દર્શન કરી આવો પછી મંદિર બંધ થઈ જાય ને કહું. હા, હાલો, હું આગળ થઈ જાઉં થોડો. ભાઈ, અમે આવી ગયા છે કપિલ મુનિ આશ્રમ. અને હા, હવે બધા અમારો સંઘ આખો જાય છે દર્શન કરવા. ગંગા મૈયા કી જય. હા, પડકારા કેમ બંધ થઈ ગયા? પડકારા બંધ થઈ ગયા, પડકારા. હા હા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. માંગો 20 ને આપે 30. હાલો હાલો હાલો, નાયા પછી હડફ આવી જવી જોઈએ. હાલો, નાયા પછી હડફ આવી જવી જોઈએ. આવો થોડો થોડો. બસ, જો હાથનો સિસોડો છે, આ હાથનો સિસોડો છે. इसको करने दो भाई, मेहनत उसको करने दो। આખો શંખ બનાવે, શંખનો ફોટો છે. તો આ મહાદેવ કી હર, આવું બધું ચિત્ર છે એનું. આ કપિલ મુનિ મંદિર. અમારા બધા રિક્ષામાં મીઠા બેસવા આવે. થઈ ગયો છે અમારે રિક્ષામાં. જો ઓ બધા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, કાલ રાતે અમે ગંગાસાગરથી નીકળી ગયા હતા અને આજે સવારે અમે જઈએ છીએ દેવધર વૈદ્યનાથ જ્યોતિર્લિંગ. તો રસ્તામાં થોડું મોડું થાય એમ હતું, તો રસ્તામાં પછી નાસ્તા પાણીનો પ્રોગ્રામ કરી નાખ્યો. હાલે છે આપણે થેપલા ને ચા બને, થેપલા બને છે અને ચા પાકી ગયો છે. બધો ડાયરો અહીંથી ને મોજથી ચારે બાજુ રખડે છે, બરોબર. અને આ જે શોટ જોઈએ ને તો કાશ્મીર યાદ આવે છે મને ભાઈ.
જે બધો વરસાદ અહીંયા થયેલ છે એટલે લળ. અને અહીંયા બે મંદિર છે, મહાદેવનું મંદિર છે અને બાજુમાં નદી છે. બધા નાવા ધોવાની એ બિંદાસ મજા આવી છે જોરદાર. અને હવે અમે જઈએ છીએ નદી બાજુ, જોઈએ કેવી મજા આવે છે. બાકી ચારે બાજુ આમ વ્યૂ જોવો, જો એ એકદમ જમ્મુ કાશ્મીરનું સીન યાદ અવાય કે ભાઈ જમ્મુ કાશ્મીરમાં આવો જ નજારો હોય. એટલો કઈ ફરક છે કે ડુંગર નથી. કાંઠે નાયા બધા, નદી છે મસ્ત, પાણી છે એકદમ તાજું તાજું. જો હાવ સાફ સુથરું પાણી છે, બધા નાય. ઓલી બાજુ રેતી, ભૂમાફિયા ખનન. અને અમારે બાયરું બધી આ બાજુ છે આગળ, લુગડા સુકાય છે. અને સામે રોડ છે, એ રોડ એમાં નીકળવાનું છે. તો છે જબરજસ્ત, નાવાની બધાને મજા આવી ગઈ છે. પાણી બહુ સાફ છે. જે સૂર્યનારાયણ પાણીમાં દેખાય છે. જય હો સૂર્યનારાયણ. તો જ્યાં બધા પથ્થર આવા રીતના છે, બધા નાવાની મોજ આવી ગઈ ભાઈ બધે. તો હાલો હવે નાસ્તા પાણી કરી. ઝારખંડના રસ્તા,
એ કપાઈ જાય. આ છે ને, આ કઈ ટાવર આવે કઈ વયો.
ઝારખંડ, ઝારખંડ.
ટાવર નતો આવતો. હે, આ જો માથું વાળાનો ટાઈમ ને આમ ના પહેલાની જેમ.
ચાલો ભાઈ, દેવધર આવી ગયા છે. દેવધર આપણા વૈદ્યનાથ મંદિરે અને દર્શન કરવા જાય છે. આજ નાયો બાયો નથી એટલે થોડીક હાલત ખરાબ છે અને થોડુંક તો આવી હાલત છે બધાને. જો આ થોડોક સંઘ અમારો આગળ જાય છે, બે ઓલા બાપુ અમારે ભેગા છે, આશ્રમવાળા છે, અને બાકીનો અમારો સંઘ બધો છે ને પાછળ છે. જો હા, મારકી બાપા કી જય. હાલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. થોડાક રોડમાં ઓલા મળજો. હર હર મહાદેવ. હાલો હાલો કનભાઈ, જય માતાજી. જય માતાજી. સંઘ આવે છે બધો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બોલો બોલો, કે બંધ? હા, આયમ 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 આયમ.
આવા જ્ઞાનની આવી તરાડો અમે એમ કહેતા.
<laughs> આ કુંડને કહેવાય રાવણનો પેશાબ. તો અહીંયા બધા હાથ મોઢું ધોવા ગયા છે, તૈણામાં લે છે. અને આ આખા કુંડનો વ્યૂ તમને બતાવી દઉં, આખે આખા કુંડનો વ્યૂ બતાવી દઉં. તો આ રીતનું છે અહીંયા વૈદ્યનાથ ધામ દેવધર ફ્રોમ ઝારખંડ. આ જ્યોતિર્લિંગમાં એક લિંગ છે ભાઈ, અને આ લોકો નથી, કોઈ અમુક એમ કહે છે કે આ નથી ને ઓલા કે ઓલું છે ને, પણ હું તો એમ માનું છું કે આ જ છે. બાકી કોઈને જો વધારે માહિતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો કે આ છે કે ઓલી ઓરિજિનલ છે. તો કોઈ પણ જો જાણતા હો શાસ્ત્રને, કોઈ ધર્મને, કોઈને માહિતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, તાકે હું કંઈ ગલત ના પડું. બરાબર? તો અહીંયા જે વૈદ્યનાથ છે એને રાવણેશ્વર મહાદેવ પણ કહેવાય છે. અને આ એનો પેશાબનો તળાવ છે, ઇતિહાસ સાક્ષી છે એમ કહે છે બધા. અહીંયા રાવણે પેશાબ કરવા ઊભા રહ્યા હતા ને લિંગ કોઈના હાથમાં દીધી હતી અને છો એને મૂકી દીધી નીચે, ત્યાંથી એનું મંદિર સ્થાપન થયું. એટલે રાવણેશ્વર મહાદેવ કહેવાનું. તો આ આખો તળાવ છે, કુંડ છે જો આખો. ભાઈ આ છે વૈદ્યનાથ મંદિર જવાનો રસ્તો, બરોબર. જ્યાં માર્કેટ છે ચારે બાજુ પેડા, પૌવા બધું મળે છે. અને સામે બધી આઈટમ છે, માળાઓ ના તે જે તે જે કહેવાય તે, ચાંદલા, ચૂંદલી, ઢીંગલા, ઢીંગલિયું, વાસણ, ફૂલદાની. તો પેડાનું બહુ પ્રમાણ છે અહીંયા, પેડા પ્રખ્યાત પણ છે, બરોબર. મને તો નથી ભાઈ, પણ પેડા સુધી પ્રખ્યાત છે. એ વાંથી બધા ભેગા લઈ લેજો, મારી અલગ અલગ ના લ્યો, આ બધા લે વાંથી. હાલો હાલો હાલો. આ છે વૈદ્યનાથ મંદિરનો સિંહ દ્વાર. આગલા એક વિડીયોમાં બતાવેલો છે અને અમે બતાવી દઉં. જો અહીંની ટ્રાફિક જો, આ છે મંદિર, આ પાર્વતી માતા કા મંદિર છે, આ શક્તિપીઠ, આ બે બધા ધ્વજા, અને આ છે રાવણેશ્વર મહાદેવ દેવનાથ ધામ, બરોબર. અને આ ટ્રાફિક જો છે.